નમસ્કાર દોસ્તો, કેમ છો? તો હમણાં છું હું એક ફિલ્મ સ્ટુડિયો પર અને અહીંયા એક ફિલ્મનું શૂટિંગ ચાલતું છે અને મારો પણ એમાં રોલ છે. સ્કાયબર્ડ ફિલ્મ પ્રોડક્શન દ્વારા આ પિક્ચર બનતી છે. આના પહેલાં એક પિક્ચર બની ગયું છે જેનું નામ હતું વરહાડ, વારલી ભાષામાં બન્યું હતું અને હવે બીજું પિક્ચર બનાવીએ છીએ. એમાં ખૂબ જ મજેદાર કહાની છે. આ પિક્ચરનું નામ હજુ રાખ્યું નથી, કન્ફ્યુઝન ચાલતું છે, રાખી દેશે તો એન્ડ થતાં. પણ ખૂબ જ મજાની પિક્ચર છે. અહીંયા અમારા નવ દિવસ થઈ ગયા છે શૂટિંગ કરતાં કરતાં એન્ડ હજુ ઘણો બધા દિવસ લાગશે લાગતું છે એન્ડ ખૂબ જ મજા આવતી છે. તો ચાલો, આપણા જે સ્કાયબર્ડ ફિલ્મ પ્રોડક્શનના જે પ્રોડ્યુસર સાહેબ છે દિલેન સોની, એમની જોડે હું તમને મુલાકાત કરાવું છું. તો આ છે દિલેન સોની સર, પ્રોડ્યુસર સ્કાયબર્ડ ફિલ્મ્સ પ્રોડક્શનના. તો આપણે એમને પૂછીશું આ ફિલ્મ વિશે વધારે જાણવા માટે. તો પ્રોડ્યુસર સાહેબ, તમે થોડું આ ફિલ્મ વિશે આપણા દર્શક મિત્રોને જણાવો કે આ ફિલ્મ કેવી છે અને આ ફિલ્મમાં શું છે, બધું જણાવો, કારણ કે અમે જાણવા માંગીએ છીએ આ ફિલ્મ વિશે.
સૌને સૌ પહેલાં તો નમસ્કાર. હું હિતુભાઈ ધોળીનો ખૂબ જ મોટો ફેન છું. બહુ સારું કોમેડી કરે છે ધોળિયા ભાષામાં અને એ આ રોલ માટે મેં લગભગ ત્રણ ચાર મહિના પહેલાં એમને ઓફર કરી હતી, પણ હિતુભાઈ ધોળી આ એક એક્ટિંગ કરવા માટે તૈયાર ન હતા, પણ એમને મેં ફોર્સ કર્યો અને આ અમારા પિક્ચરમાં એક બહુ ખૂબ જ સુંદર રોલ એમને આપ્યો છે અને એ બહુ સારી રીતે ભજવી રહ્યા છે. અને આ લગભગ આજે નવથી દસ દિવસ થવામાં આવ્યા છે. જ્યાં સુધી આ ફિલ્મની વાત છે, આ ફિલ્મ એક હિન્દી ભાષામાં છે, પણ એના અંદરમાં દસ ટકા આપણે ધોળિયા અને વારલી ભાષામાં આ પિક્ચર આપણે બની રહી છે.
થોડી
એ પિક્ચરનું મેઇન સ્ટોરી એવું છે કે એક વીસ બાવીસ વર્ષની છોકરીનું લગ્ન થાય છે અને એ વિધવા થઈ જાય છે અને વિધવા થયા પછી શું એના જીવનમાં ઘટી રહ્યું છે, એને શું દુઃખ થાય છે અને શું એના અંદરમાં શું પ્રોબ્લેમ એને ફેસ કરવા પડે છે, એના પર આ બેઝ પિક્ચર છે. અને ના જ્યાં સુધી નામ નામની વાત છે આ પિક્ચરની, અમે બે વખત સેન્સર બોર્ડમાં આ પિક્ચરના ટાઇટલ માટે ગયા હતા, પણ અમને આ ટાઇટલ મળ્યું નહીં. પણ ફરીથી આ ટાઇટલ આપણે રજિસ્ટર માટે મૂકવાના છે. અને અત્યારે આ ફિલ્મ વૃંદાવન વાટિકા નામની એક સ્ટુડિયો છે, એમાં ચાલી રહ્યું છે અને લગભગ અઢારથી વીસ દિવસનું આ પિક્ચરનું શેડ્યુલ છે અને ટૂંક સમયમાં પૂરું થશે એવી હું આશા રાખું છું અને બહુ સારું થઈ રહ્યું છે ઇન શોર્ટમાં. Thank you.
આ હતા આપણા પ્રોડ્યુસર સાહેબ, જેમની પાસેથી આપણે આ ફિલ્મ વિશે જાણ્યું અને ખૂબ જ મજા આવી. તો દિલનભાઈ, દિલન સર, આ મૂવી માટે અમે એક્સાઇટેડ છીએ. ક્યારે રિલીઝ થશે એ પણ જણાવી દો, કંઈ તમારા માઇન્ડમાં હોય તો.
મૂવી તો લગભગ આનું ખૂબ જ મોટું કામ હજુ બાકી છે પોસ્ટ પ્રોડક્શનનું.
હા,
લગભગ પોસ્ટ પ્રોડક્શન કમ્પ્લીટ થતાં લગભગ છ મહિના હજી હજી લાગશે એવું એક્સપેક્ટેશન્સ મેં જે વાત કરી ડાયરેક્ટ ડિરેક્ટર જોડે, તો એમણે આ એવી માહિતી આપી છે મને.
ઓકે, કારણ કે બધા લોકો એક્સાઇટેડ છે અને ઘણા બધા એમ જ પૂછે છે કે આ પિક્ચર ક્યારે રિલીઝ થવાનું છે. તો હજુ વાર લાગશે, કારણ કે ઘણું બધું બાકી છે કામ.
લગભગ છ મહિના લાગશે. Yes yes,
ઓકે, એન્ડ બસ અમે આ શૂટમાં છીએ, કામ કરીએ છીએ એન્ડ બસ સક્સેસફુલ રીતે બની જાય એટલે રિલીઝ કરી દેવામાં આવશે.
thank you.
Okay, thank you.